નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, તૈયાર થઈ જાઓ મીઠાઈ વેચવા માટે, કારણ કે આ વખતે હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની લહેર આવવા જઈ રહી છે. બાર એપ્રિલે હનુમાન જયંતીના શુભ અવસરે હનુમાનજીના આશીર્વાદથી આ બારમાંથી સાત રાશિઓનું ભાગ્ય એટલું ચમકશે કે ચમકશે કે તેઓ કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે હનુમાન જયંતીના દિવસે એક દુર્લભ યોગ બની રહ્યો છે, જે આ સાત રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ રાશિઓના નસીબમાં આવી રહેલી છે અપાર ઉન્નતિ, સમૃદ્ધિ. સંકટમોચન હનુમાનજી પોતે જ તેમના જીવનમાંથી બધા દુઃખો, અડચણો અને પરેશાનીઓ દૂર કરશે અને તેમનું જીવન સુખ સમૃદ્ધિ વૃદ્ધિથી ભરાઈ જશે. હવે તમારા મનમાં અવશ્ય પ્રશ્ન ઊભો થતો હશે કે એવી કઈ સાત ભાગ્યશાળી રાશિઓ છે જેમને જેમને પર હનુમાનજીની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે અને જેમના જીવનમાં બાર એપ્રિલ એપ્રિલે ચમત્કાર ફેરફાર થવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ સાત રાશિઓ વિશે વિગતવાર જણાવીશું. તેથી વિનંતી છે કે વિડીયો અંત સુધી જરૂર જુઓ, તેને સ્કીપ ન કરો, કારણ કે એવું બની શકે કે આ સાતમાંથી એક રાશિ તમારી પણ હોઈ શકે છે. વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી વિનંતી, જો તમે ભગવાન હનુમાનજીના સાચા ભક્ત હોય તો આ વિડીયોને લાઈક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાનજી અવશ્ય લખો. હનુમાનજીની કૃપા હંમેશા તમારું જીવન પ્રકાશિત કરતી રહેશે. હવે થોડી વાર માહિતી મેળવી લો કે ચૈત્ર મહિનાની પૂર્ણિમા તિથિએ ભગવાન હનુમાનજીનો જન્મ થયો હતો. તેઓ ભગવાન શ્રી રામના પરમ ભક્ત અને સંકટને હરનારા દેવતા છે. આ કારણે દર વર્ષે ચૈત્રી પૂર્ણિમાના દિવસે હનુમાન જયંતી સમગ્ર ભારતમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે.
આ વખતે હનુમાન જયંતી બાર એપ્રિલ શનિવારે પડી રહી છે અને આ તારીખ ખાસ છે કારણ કે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે કે બ્રહ્માંડમાં ગ્રહોની ગતિ અનુસાર એ દિવસે એવો અદ્ભુત સંયોગ બની રહ્યો છે જે આ સાત રાશિઓના જીવનમાં જીવનને સંપૂર્ણ રીતે બદલાવી શકે છે. હિન્દુ ધર્મમાં હનુમાનજીને કલિયુગના કળિયુગના જીવંત દેવતા માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે જે ભક્ત હનુમાન જયંતીના દિવસે ભક્તિપૂર્વક હનુમાનજીની પૂજા કરે છે તેમના જીવનમાંથી બધી સમસ્યાઓ આપોઆપ દૂર થવા લાગે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આ માહિતી તમારા રાશિના લોકો માટે ખૂબ જ લાભદાયક અને પ્રેરણાદાયક સાબિત થવાની છે. હનુમાન જયંતીના પવિત્ર અવસરે તમે સ્નાન વગેરેથી નિવૃત્ત થયા પછી લાલ રંગના કપડાં પહેરો. ત્યારબાદ તમારા ઘરના પૂજા સ્થળોની સારી રીતે સફાઈ કરો. પછી હનુમાનજીની પ્રતિમાને પવિત્ર ગંગાજળથી સ્નાન કરાવો અને ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. ધૂપ જલાવી ભગવાન હનુમાનજીની વિવિધ વિધિપૂર્વક પૂજા કરો પૂજા શરૂ કરો. આ દિવસે હનુમાન ચાલીસા, બજરંગ બાણ, સુંદરકાંડ અથવા રામાયણનું પઠન શરૂથી જરૂરથી કરો. આવું કરવાથી હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોના જીવનમાંથી તમામ પ્રકારના સંકટો દૂર કરી દે છે તથા તેમની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. હનુમાન જયંતીના આ શુભ અવસરે હનુમાનજીની કૃપાથી બારમાંથી સાત રાશિના લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. આ વિશે રાશિઓના જીવનમાંથી હવે તમામ દુઃખ, પીડા અને મુશ્કેલીઓનો અંત આવવાનો છે. ચાલો મિત્રો, હવે તો વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, હવે જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર હનુમાન જયંતીના દિવસે હનુમાનજીની વિશેષ કૃપા વરસવાની છે. જેમ કે તમે જાણો છો, ભગવાન હનુમાનજી પોતાના સાચા ભક્તોના જીવનમાં આવેલા દરેક સંકટોને દૂર કરી દેશે. તેમના આશીર્વાદથી જીવનની દરેક મુશ્કેલી સરળતાથી દૂર થઈ જાય છે.
હા, શાસ્ત્રો અનુસાર ભગવાન હનુમાનને સંકટમોચન કહેવામાં આવ્યા છે અને એમાં કોઈ શંકા નથી કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને હનુમાનજીના આશીર્વાદ મળે, જેથી જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવી શકે. હું જાણું છું કે દરેકને જીવનમાં બધું સરળતાથી નથી મળતું. કેટલાક લોકોને તમામ સુખ સગવડ સુખ સગવડ મળે છે, જ્યારે કેટલાક લોકોને તેમનું નસીબ સાથ નથી આપતું. દરેક માનવીના જીવનમાં ચઢાવ ઉતાર આવતા રહે છે. ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ, આ છે જીવનનો નિયમ. જીવનના આ સફરમાં માણસને ઘણી પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. આપણા જીવનમાં જે પણ પરિવર્તનો થાય છે તેનો સીધો સંબંધ ગ્રહોની ગતિ સાથે હોય છે. ગ્રહો તરફથી નીકળતી ઊર્જા આપણા જીવનને સીધી રીતે અસર કરે છે. ક્યારેક સુખ આપે છે તો ક્યારેક કષ્ટ. જ્યારે કોઈ ગ્રહ પોતાની રાશિ બદલ કરે છે ત્યારે તેની અસર આ બાર રાશિઓ પર પડે છે, જે સકારાત્મક પણ થઈ શકે છે અને નકારાત્મક પણ. જ્યોતિષ શાસ્ત્રોમાં ગ્રહોની આ અસરોનો વિગતવાર ઉલ્લેખ કરાયો છે. આજ જ્યોતિષ ગણતરી અનુસાર હનુમાન જયંતીના દિવસે એક અત્યંત દુર્લભ અને શુભ સંયોગ બની રહ્યો છે, જેમાં મહાશક્તિશાળી હનુમાનજી બાર રાશિમાંથી કેટલીક ખાસ રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થયા છે. આ રાશિના લોકોના જીવનમાં હવે એક મોટો બદલાવ આવવાનો છે અને આ બદલાવના પરિણામે તેઓ આર્થિક રીતે ખૂબ સમૃદ્ધ બનશે. આ ભાગ્યશાળી રાશિના લોકો માટે હવે ખુશીઓની ખુશીઓની વર્ષા થવાની છે. તેમના જીવનમાં હવે ધન, વૈભવ અને સફળતા માટે નવા દરવાજા ખુલશે. મિત્રો, આવો હવે જાણીએ એ કઈ રાશિના લોકો જેમને હનુમાનજીનો વિશેષ આશીર્વાદ મળવાનો છે. આ રાશિઓ માટે આવી રહી છે મોટી ખુશખબરી. એવું કહી શકાય કે તેમનું નસીબ હવે ચમકવાનું છે.
હા મિત્રો, જેમના વિશે આપણે વાત કરી રહ્યા છીએ તેમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિના લોકો આવે છે એ કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો કુંભ રાશિના લોકો માટે આનંદની વાત છે કે હવે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર વરસવા જઈ રહી છે. હા મિત્રો, આ સમય દરમિયાન હનુમાનજીની વિશેષ કૃપા કુંભ રાશિના કુંભ રાશિ પર બની જે જેના કારણે તમારા જીવનમાં રહેલી પીડા, સમસ્યાઓ અને વિઘ્નો હવે હળવા થવા જઈ રહ્યા છે. જે કામો લાંબા સમયથી અટકાયેલા હતા તે હવે સફળતાની દિશામાં આગળ વધશે. જો તમે કોઈની કોઈને પૈસા ઉધાર આપ્યા હતા તો તે હવે તે પૈસા પાછા મળવાની સંભાવના વધુ છે. તમે દેવાથી મુક્ત થવામાં સફળ થશો અને તમારી મહેનતનું ફળ મળવાનું શરૂ થશે. સામાજિક માનસન્માનમાં વધારો થશે અને આર્થિક સ્થિતિમાં પણ ધીમે ધીમે મજબૂતી આવશે. વેપારમાં અચાનક નફો થવાની શક્યતા છે અને ઘરમાં પણ શાંતિપૂર્ણ અને આનંદમય વાતાવરણ રહેશે. કુંભ રાશિના લોકોને સલાહ છે કે તેઓ પોતાના ગુસ્સા અને ચીડી ચીડિયાચા ભાવ પર સ્વભાવ ઉપર કાબૂ રાખે, તે જ તમારા હિતમાં રહેશે. સાથે જ નવા વાહન અથવા નવા ઘર ખરીદવાનો યોગ પણ બની રહ્યો છે. એવું કહી શકાય કે સમય હવે તમારા પક્ષમાં આવી રહ્યો છે. હનુમાનજીના આશીર્વાદથી કુંભ રાશિના લોકો માટે ધન લાભ, પ્રગતિ અને સફળતાના નવા દ્વાર ખુલવા જઈ રહ્યા છે અને તમે જીવનમાં ખૂબ મોટી સફળતાઓ પ્રાપ્ત કરો. આ યાદીમાં જે બીજી રાશિ આવે છે તે રાશિ તે રાશિના લોકો છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો વિશે વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો માટે જરૂરી છે કે તેઓ જાણે કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા હવે તમારા પર વરસવાની છે. આવતા સમયમાં તમારા જીવનમાં એક પછી એક મોટી ખુશખબરો આવશે તેવા પૂર્ણ સંકેત છે. ખાસ કરીને પ્રેમ સંબંધમાં તમને અદ્ભુત સફળતા મળશે. જેમને આર્થિક લાભની રાહ હતી, હવે હનુમાનજીના આશીર્વાદથી તેમને મોટા નાણાકીય લાભ થવાના છે.
તમામ નવી ઉર્જાનો સંચાર થશે અને તમારી સકારાત્મક વિચારધારણા લોકોને આકર્ષે આકર્ષશે. આ વિચારધારણા તમારું ભવિષ્ય રચવામાં મહત્વની ભૂમિકા ભજવશે. આ સમયગાળામાં કરવામાં આવેલી મુસાફરીઓ લાભદાયક રહેશે અને તમારું મન ધાર્મિક સ્થળોની યાત્રા તરફ પણ વળી શકે છે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનના બધા દુઃખ, મુશ્કેલીઓ અને વિઘ્નો હવે દૂર થવા જઈ રહ્યા છે. સાથે જ નવા મકાન કે વાહન ખરીદવાનો સોનેરી અવસર પણ તમારા જીવનમાં આવી શકે છે. આ સમય તમારા માટે સંપૂર્ણ અનુકૂળ છે, તેથી તેનો યોગ્ય ઉપયોગ કરો અને આશીર્વાદનો લાભ લો. આજે મિત્રો તમને ભાગ્ય પંચ્યાસી ટકા સાથ આપી રહ્યું છે. અને હવે આગળની રાશિ, ત્રીજી રાશિ આવે છે, ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના લોકો જાણે કે હનુમાનજીની અસીમ કૃપા હવે તમારા જીવનમાં એક નવો વળાંક લાવવાના છે. તમારા જીવનમાં હવે પૈસાને લગતી બધી મુશ્કેલીઓનો અંત થવાનો થવાનો છે. કારકિર્દી ક્ષેત્રે તમને મોટી સફળતા મળવાના યોગ છે. પૈસા કમાવામાં જે અડચણો હતી તે હવે ધીમે ધીમે દૂર થવા લાગી છે. સ્વાસ્થ્યમાં વધારો થશે અને નોકરીમાં પ્રમોશન તથા પગાર વધવાના પણ શુભ યોગ છે. વેપાર કરતા લોકોને પણ અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા ઉર્જાનો પ્રવાહ થશે. તમારા ઘરમાં પણ સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. સંતાન ખુશી પ્રાપ્ત યોગ પણ દેખાઈ રહ્યા છે, જેનાથી પરિવારમાં આનંદની લહેર દોડી જશે. આ સમય તમારા માટે બ્રહ્માસ્ત્ર જેવો છે, તેને ફાળવશો નહીં. હનુમાનજીની કૃપાથી હવે વૃષભ રાશિના લોકોને દરેક દિવસ એક નવી ભેટ સમાન લાગશે. આજે મિત્રો તમને ભાગ્ય તોતેર ટકા સાથ આપી રહ્યું છે. હવે મિત્રો આગળની જે રાશિ આવે છે, ચોથા નંબરની જે રાશિ ભાગ્યશાળી રાશિ આવે છે એ મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે.
હનુમાનજીની વિશેષ કૃપાથી તમને આર્થિક રીતે મોટો લાભ થઈ શકે છે. હનુમાનજીની તમારા જીવનમાં કઈ રીતે ધન પ્રાપ્તિના માર્ગ ખોલશે. હવે તમારા જીવનમાં આનંદ અને સંતોષનો અનુભવ થવાની સંભાવના છે. તમારા પ્રિયજનો તરફથી સાચો પ્રેમ અને સંપૂર્ણ પણ વધુ નષ્ટ સ્પષ્ટ રીતે જોવા મળશે. વ્યવસાયમાં તમે નોંધપાત્ર નફો થશે અને જેના કાર્યમાં અડચણો આવી રહી હતી તે હવે એક પછી એક પૂર્ણ થવા લાગશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. ખાસ કરીને કાર્ય અથવા બિઝનેસ સંદર્ભમાં થતી મુસાફરી ઓફા ફાયદાકારક સાબિત થશે. તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે અને નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગાર વધવાની શુભ સૂચનાઓ મળી શકે છે. જે લોકો નવા ધંધાની શરૂઆત કરવા ઈચ્છે છે તેમના માટે પણ આ સમય અનુકૂળ છે, કારણ કે હાલની ગ્રહ સ્થિતિ તમારા સંપૂર્ણ પક્ષમાં છે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો પરિવર્તનો આવવાના છે. હવે તમે મોટી સફળતાઓ તરફ આગળ વધશો અને તમારું જીવન નવી ઊંચાઈઓ સુધી પહોંચશે. આજે મિત્રો તમને ભાગ્ય અઠ્ઠાણું ટકા સાથ આપી રહ્યું છે. હવે મિત્રો પાંચમી જે રાશિ આવે છે એ રાશિ છે મિત્રો ભાગ્યશાળી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના મિત્રો જાણો કે હનુમાનજીના આશીર્વાદ હવે તમારા જીવનમાં મોટા અને શુભ પરિવર્તન લાવવાના છે. તમારા જીવનમાં જે પણ આગળના દુઃખ કે પરેશાનીઓ હતી એ હવે તે ધીમે ધીમે અંત પામશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમે પરિવાર સંબંધિત મહત્વના નિર્ણય લેશો જે સંબંધોને વધુ ઘનિષ્ઠ બનાવશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે એવા નિર્ણયો લેશો જે તમારી ઇજ્જત અને સફળતાને નવી ઊંચાઈઓ પર લઈ જશે.
હનુમાનજીના આશીર્વાદથી જેમને વિદેશ જઈને નોકરી કરવાની ઈચ્છા હતી તેમના સપનું હવે સાકાર થવાનો પૂરો યોગ બન્યો છે. તમારા જીવનમાં હવે ખુશીઓનો વરસાદ થશે અને દરેક દિશાથી શુભ સમાચાર મળશે. હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર છે. આ સમયને ઓળખો અને તેનો પૂરો લાભ લો. હવે એની પછીની ભાગ્યશાળી રાશિ આવે છે મિત્રો, મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે ખુશીની વાત છે કે હનુમાનજીની કૃપાથી હવે તમારા જીવનમાં ચારેય બાજુ શુભ શુભસ્થાનો પ્રવેશ થવાનો છે. ભગવાન હનુમાનજી તમારાથી ખૂબ પ્રસન્ન છે અને તમા જ્યારે પણ તમે તેમની ભક્તિથી કોઈ કાર્ય શરૂ કરશો તો એ કાર્યમાં તમને સંપૂર્ણ સફળતા મળશે. હવે કોઈ પણ અવરોધ તમને તમારા લક્ષ્ય સુધી પહોંચતા રોકી નહીં શકે. તમારા પ્રયત્નો સફળ રહેશે અને મોટા લોકો તરફથી સહયોગ મળવાની કાર્યમાં ઝડપ આવશે. જો તમે કોઈ જૂના દેવાથી પરેશાન છો તો હવે તેમાંથી મુક્તિ મળશે તેવી શક્યતા છે. તમારી મહેનતનું પૂરું ફળ મળવાનો હવે સમય આવી ગયો છે. વિવાહિત જીવનમાં મીઠાશ આવશે અને વેપારમાં પણ મનગમતી પ્રગતિ થશે. નોકરી કરતા લોકોને પણ કારકિર્દી સંબંધિત મોટી સફળતા કે શુભ સમાચાર મળવાની શક્યતા છે. હનુમાનજીનું સ્મરણ કરવું તમારા માટે અત્યંત અત્યંત ફળદાયક સાબિત થશે. મિથુન રાશિના લોકોના જીવનમાં હવે મોટી સફળતાઓ, આર્થિક લાભ અને અનેક શુભ તકો આવી રહી છે, જેના લીધે તમારું જીવન પોઝિટિવ રીતે બદલાઈ જશે. આજે મિત્રો, તમને ભાગ્ય અઠ્ઠાણું ટકા સાથ આપી રહ્યું છે. હવે પછીની ભાગ્યશાળી રાશિ આવી રહી છે, એ રાશિ સાતમી રાશિ આવી રહી છે, એ કન્યા રાશિ છે. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. હનુમાનજી તમારી પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમને સતત લાભ જ લાભ જ થશે. હવે તમારું આર્થિક પાસ મજબૂત બનશે અને વેપારમાં પણ વૃદ્ધિના યોગ છે.
વિદ્યાર્થીઓ માટે પણ આ સમય અનુકૂળ છે. અભ્યાસમાં સફળતા મળશે અને ઈચ્છિત પરિણામો મળશે. નોકરી કરતા લોકો માટે કાર્યસ્થળ પર પ્રશંસા અને સારી તકો મળશે. કોઈ અનુભવી અથવા વિશ્વાસપાત્ર વ્યક્તિની સલાહ લેવાથી ખાસ લાભ થશે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધન-સંપત્તિમાં વધારો થવાની શક્યતા છે. વેપારમાં ખુશહાલી અને શાંતિનું વાતાવરણ રહેશે. કન્યા રાશિના લોકો માટે આ સમય ઉત્તમ તકો ભરેલો છે. તેનો એનો તેનો એનો પૂરતો લાભ લો. હવે હનુમાનજી તમારા જીવનમાં એક મોટો ચમત્કાર ફેરફાર લાવવા જઈ રહ્યા છે. તમને નવી ઊંચાઈઓ પર લઈ જશે. તમને મિત્રો ભાગ્ય બોતેર ટકા સાથ આપી રહ્યું છે. હવે પછીની રાશિ આવે છે એ ભાગ્યશાળી રાશિ છે. આઠમી રાશિ એ છે તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિના લોકો હવે તમારા જીવનમાં મોટા અને સકારાત્મક ફેરફારો આવવાના છે. ખાસ કરીને જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. નવી યોજના શરૂ કરવા માટે આ યોગ્ય સમય છે અને તમારી મહેનતનું પરિણામ આશા કરતાં વધુ મળશે. તમારો આત્મવિશ્વાસ વિશ્વાસ વધશે, જેનાથી તમારા વ્યક્તિત્વમાં નવી ઊર્જા આવશે. કાર્યક્ષેત્રમાં તમારી ઓળખાણ અને પ્રભાવ વધશે અને તમારા પ્રયત્નો માટે ખુલ્લા મનથી પ્રશંસા મળશે. સમાજમાં તમારું માન-સન્માન વધશે અને પરિવાર જીવનમાં પણ ખુશીઓ આવશે. હનુમાનજીના આશીર્વાદથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થતી દેખાશે અને આ શુભ સમય તમને આંતરિક આનંદ આપશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય પ્રગતિ અને સફળતા માટે ઉત્તમ છે. તમને કોઈ એવી ખુશખબર મળી શકે છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. સંતાન સુખના યોગ પણ બનતા જોવા મળશે.
હવે તમારા જીવનમાં એક શુભ અને કલ્યાણકારી સમય શરૂ થયો છે અને બહુ જલ્દી તમે અનુભવશો કે તમારું જીવન કેટલી ઝડપથી અને સકારાત્મક રીતે બદલાઈ રહ્યું છે. હા મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમના પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા વરસી રહી છે. આ રાશિના લોકો હવે અનેક લાભો, આર્થિક સમૃદ્ધિ અને મોટી સફળતાઓ પ્રાપ્ત કરશે. એવું લાગે છે કે હવે તેમની કિસ્મત જ ચમકી ગઈ છે. દુઃખ તકલીફો દૂર થશે અને જીવનમાં આનંદનું વાતાવરણ રહેશે. આ રાશિના જાતકોને જીવન એક નવા પ્રકાશમય અને સમૃદ્ધ માર્ગ પર આગળ વધશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારા પર હંમેશા બની રહે. જો તમે પણ સાચા મનથી ભગવાનમાં વિશ્વાસ રાખો છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાનજી જરૂર લખો અને વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આ શુભ સમાચાર દરેક સુધી પહોંચી શકે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.